જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણું ફરીવાર એક નવા વ્લોગની અંદર. અને આજનો વ્લોગ આપણે શરૂ કર્યો છે બપોરના એક વાગે. પહોંચી ગયા છે પાછા વાડીની અંદર. અને આ બડબડ બડબડ તમને અવાજ સંભળાય સરસ મજાનો,
નહીં.
તો એ અવાજ છે આ પાણીનો, કારણ કે આપણે પહોંચી ગયા છીએ પાણી વાળવા માટે. એ પણ શેમાં? ઝાડની અંદર. ઝાડની અંદર આપણે વાળવાનું છે પાણી, અને પાણી શરૂ થઈ ગયું છે. અડધું તો સવારનો પાણી જ વાળતો હતો, પણ વ્લોગ અત્યારે શરૂ કર્યો છે. અને અડધું અડધી જાર આપણે પાઈ દીધી છે ઓલરેડી ઓલમોસ્ટ. હવે આ કેરો ભરાવા આવી ગયો છે અને પછીના લગભગ ત્રણથી ચાર કેરા બાકી છે. તમે જો, આપણે આ જાર તો લગભગ ઘણા વ્લોગની અંદર આવી ગઈ છે કે <coughs> વાવતા ને પાણી બધું આવી ગયું. આ થોડા ગુલાબજાંબુ વધી ગયા. મિની વ્લોગ જોતા એને ખબર જ છે ગુલાબજાંબુ થોડાક વધતા જાય. એના લીધે <coughs> તબિયત બગડી ગઈ ને ઉધરા થઈ ગઈ ને અવાજ જો થઈ ગયો તમારા ભાઈનો. લગભગ અડધી કલાકથી આ કેરાની અંદર પાણી જતું હતું, તો આપણે પગી જાય સંભાળવા, જોતા આવી કેરો ભરાણો છે કે નહીં. જો ભરાઈ ગયો હશે તો બીજાની વાડીની અંદર ફૂટીને વહી જાય છે, તો ગાળ્યું દેશે કો. ચાલો ફટાફટ પહેલાં જોતા આવી કેટલો કેરો ભરાણો છે. જો આવડા છેલ્લા કેરાની અંદર જાય છે, કારણ કે જો અહીં ફૂટી જાય છે તો આ કોકના વાડામાં વહી જાય છે, સોરી કોકની વાડીમાં. આની અંદર કાકા એમને તલવાઈ દીધેલા છે. અને આ કેરાની અંદર જો અહીંથી કેરો આવે ત્યાંથી પછી આડો થઈ અને અહીં છેલ્લે પણ જાય. હા, જોવા દો તો ચેક કરવા દો પાણી પહોંચ્યું છે કે નહીં. હા, આ બધે પાણી પહોંચી ગયું છે. તો જોતા આવી પહેલાં, જોતા તો લાગે છે. હાલો, કેરો ભરાઈ ગયો છે તો આપણે ફટાફટ ભાગવું પડશે. તો મિત્રો આપણે આવીને નાકું વાળ નાખ્યું છે, જો સરસ મજાનું નાકું વાળ નાખ્યું છે. અને હવે કેરો ભરાતા લગભગ અડધી કલાક જેવો સમય થાય છે. તો અડધી કલાક સમય આપણે ક્યાં વિતાવો, તો ભાગી જાય ઘરે. અડધી કલાકનો સમય છે આપણી પાસે, અને આપણું ઘર તો બાજુમાં જ છે એટલે કે ટેન્શન નથી. તો ઘરે અડધી કલાક વહી જાય, અડધી કલાક પછી આવી અને પાછો કેરો સંભાળશું, તો મળવી. તો મિત્રો બપોરનો સમય થઈ ગયો છે ને અત્યારે હુવાનો ટાઈમ હોય, પણ હું તો હુતો નથી, પણ કોક બીજું હુઈ ગયું છે. કોણ હુતું તમને ખબર છે? ભૂરી. અને ભૂરી હુતી ને એનો હુવાનો ખાલી તરીકો તેમ જોવો, તમને મજા આવશે. અને કોણ કોણ એ રીતના હુતું એની જરા કોમેન્ટ કરજો. જો ભૂરીનો હુવાનો થોડોક આમ તરીકો તમે જો, થોડા કેઝ્યુઅલ હે તરીકા, અને જાગતી નથી. આ જો એના વાળ જો ભૂરીના, એને હુતી જો ઊંધી. કોણ કોણ આમ ઊંધા હુએ હુવાની ટેવ હોય જરા કોમેન્ટ કરો તો. ભૂરી એ બેટું જગાડું ક્યાં જગાડું પણ જાગતી નથી. અને હુતી જો એના વાળ જો ચિત્રા માથામાં કેટલા ચીપિયા નાખી હુતી પૂરી એમાં. બ્રો ગુલ્ફી ખાવી બેટા, તો ઊભી થા, તો ઊભી તો થાય છે નહીં. બ્રો એ બ્રો ગાડી એ. તો મિત્રો, આપણો પ્રયાસ નિષ્ફળ ગયો, કારણ કે ભૂરી જાગતી નથી, હુઈ ગઈ છે. જગાડતો જ એટલા માટે, કારણ કે અત્યારે હુઈ જાય ને પછી રાતે ન હુઈતી. રાતે રોજ અગિયાર બાર વાગે હુવે, એટલે મેં કીધું અત્યારે જગાડી દઉં ને તો રાતે તો હુવે ને લોહી પીતી બંધ થાય. તો મિત્રો, ગુલ્ફી આવી ગઈ છે. કઈ કંપનીની છે? માવા બદામ, એટલે માવા બદામ ગુલ્ફી છે. અને હવે આના થકી કદાચ જગાડવાની ટ્રાય કરવી, જો જાગે તો. ચાલો ભૂરી બેટું, ગુલ્ફી ખાવાની હે? એ માવડું માવલું જોતો ગુલ્ફી લાવે દીકા તારા હાટું. જોતો હાલે તો ગુલ્ફી ખાવાની તો ટાટે ટાટે ખાઈ દેવી ન ભૂરીને દેવી. નહીં જાગે તો મિત્રો, ભૂરી તો નહીં જાગે તો આપણે ખાઈ દેવી અને એના ભાગની ગુલ્ફી રહી એ ફ્રીજમાં મૂકી દેવી. ખાઈ જા.
કાકા, હું આ મોઢા વગર દાળ પડી ગયો.
હમ હા હા ગુલ્ફી ખાઈ જા. હા, ટાઢી લાગે છે. અને ઉનાળાનો આવું મળી જાય ને તો એના જેવો તો આનંદ નહીં કે સ્વર્ગ જેવો આનંદ. વાહ, મજા આવી ગઈ. અને આ ભૂરી જો, ભૂરી જો ટાઢી લાગે એટલે કરે. ટાઢી લાગે હે, ખાધો ગુલ્ફી ખૂટી રહ્યા પછી જે હળી, આ હળીને જ્યારે આમ છાંટવાની મજા આવે ને, હા હા, એ ક્યાંય મજા ન આવે હો. મેં ખૂટવાડ દીધી ને ભૂરી થઈ ગયા, અમારે શરૂઆત કરી. ભૂરી અડધો અડધો પાક પડશે. હા પાડે, હમણાં પાડી દો.